જો દિવસમાં ચોવીસ કલાકને બદલે પચીસ કલાક હોય તો તમારા જીવન પર શું અસર થાય છે તે વિશે તમે પણ વિચારી શકો છો

વધુ પાણી એકઠું થઈ રહ્યું છે આના કારણે પૃથ્વી તેની ધરી પર ફરવા માટે સક્ષમ નથી એટલે કે તેની ગતિ ધીમી પડી રહી છે આનાથી પૃથ્વીના બંને ચુંબકીય ધ્રુવો પર પણ અસર પડી શકે છે જેના કારણે છેલ્લા કેટલાક દાયકાઓથી પરિભ્રમણ ગતિ ધીમી પડી છે તમને જાણીને આશ્ચર્ય થશે કે સો કરોડ વર્ષ પહેલા આપણી પૃથ્વી પર ઓગણીસ કલાકનો દિવસ હતો પરંતુ જેમ જેમ પૃથ્વીની ગતિ ધીમી થતી ગઈ દિવસનો સમય વધતો ગયો અને આજે તે ચોવીસ કલાક થઈ ગયો છે એટલે કે આ સમય ખૂબ જ સૂક્ષ્મ સ્તરે બદલાય છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો